Jay Somnath મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો લોકોએ શુક્રવારનું વ્રત રાખે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે તો એમનું ભાગ્ય સુધરી શકે છે. અને આ દિવસ દેવી લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે શુક્રવારના દિવસે કેટલાક ઉપાય કરો છો તો તમે આર્થિક રીતે ખુશ રહી શકો છો. ઘણી વખત લોકો ઘણી મહેનત કરે છે છતાં પણ સફળતા મેળવી શકતા નથી. તો તમામ લોકો લાખ કોશિશ કરવા છતાં પણ સુખ શાંતિમાં જીવન વ્યતીત કરે છે. એવામાં એમને પૂજાપાઠ કરવાની સલાહ આપવામાં આવે છે, જેથી એમનું મન શાંત થઈ શકે. વ્રત રાખી પૂજા અર્ચના કરવાથી લોકોને ભગવાનના આશીર્વાદ મળે છે અને એમના બધા દુઃખ દૂર થાય છે. હિન્દુ શાસ્ત્રોમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. લક્ષ્મીજીની ધનની દેવી માનવામાં આવે છે અને શુક્રવારના દિવસે માતા જો આર્થિક તંગીથી પરેશાન લોકો એટલે કે શુક્રવારનું વ્રત રાખે તો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે તો તેમનું ભાગ્ય સુધરી શકે છે. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે શુક્રવારના દિવસે કેટલાક ઉપાય કરો છો તો તમે આર્થિક રીતે ખુશ રહી શકો છો. શુક્રવારે આ રીતે કરો માતા લક્ષ્મીને પ્રસન્ન. તો ઘણી વખત લોકો ઘણી મહેનત કરે છે છતાં પણ સફળતા મેળવી શકતા નથી. તમામ લોકો લાખ કોશિશ કરવા છતાં પણ સુખ શાંતિમાં જીવન વ્યતીત કરે છે. એવામાં એમને પૂજાપાઠ કરવાની સલાહ આપવામાં આવે છે, જેથી એમનું મન શાંત થઈ શકે. વ્રત રાખી પૂજા અર્ચના કરવાથી લોકોને ભગવાનના આશીર્વાદ મળે છે અને એમના બધા જ દુઃખ દૂર થાય છે. તો હિન્દુ શાસ્ત્રોમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે અને લક્ષ્મીજીને ધનની દેવી માનવામાં આવે છે. તો શુક્રવારના દિવસે વ્રત રાખી પૂજાપાઠ કરવાથી લોકો આર્થિક પરેશાનીઓમાંથી છુટકારો મેળવી શકે છે. આ દિવસે પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્ત્વ છે. જે લોકો પૈસાની તંગીનો સામનો કરી રહ્યા છે એમણે શુક્રવારે માતા લક્ષ્મીને કેટલીક વસ્તુઓ અર્પિત કરવી જોઈએ, એનાથી જીવન ખુશહાલ થઈ શકે છે. તો આજે આપણે અહીંયા જે શુક્રવારના દિવસે આપણે શું અર્પિત કરવું જોઈએ તેના વિશે આપણે અહીંયા જોઈએ કે શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવાથી માતા લક્ષ્મીને આપણે પ્રસન્ન કરી શકાય છે. આ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે અને આમ કરવાથી તમે ધનની દેવીને પ્રસન્ન કરી શકો છો. એટલે કે એવું માનવામાં આવે છે કે મોગરાનું અંતર ચડાવવાથી લોકો તેમના કેરિયરમાં પ્રગતિ કરી શકે છે.
અને ઘરમાં સુખ શાંતિ પણ રહે છે અને પૈસા અને અનાજની કમી નથી રહેતી. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે તેમને ગુલાબનું અત્તર અથવા તો કેવડાનું અત્તર અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી લોકોને માનસિક સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. એટલું જ નહીં, ધનની દેવીને ચંદનનું અંતર ચડાવવાથી લોકોના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને આ સિવાય રોજ ઘરમાં અત્તર રાખવાથી પણ કામ અને ધંધામાં વધારો થાય છે. તો જ્યોતિષ અનુસાર પરિણીત લોકોએ શુક્રવારે દેવી લક્ષ્મીને 16 શૃંગારની વસ્તુ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થાય છે અને તમને જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. એટલું જ નહીં, શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરવું ખૂબ જ મહત્ત્વ છે અને ખૂબ જ શુભ છે અને લાભકારી માનવામાં આવે છે. તો મિત્રો, શુક્રવારના દિવસે તમે લક્ષ્મી માને પ્રસન્ન કરવા માટે તમે કોઈ સફેદ વસ્તુ છે, કોઈ ગુલાબ છે અથવા તો કોઈ અત્તર છે, તો મિત્રો આ તમે માતાને અર્પણ કરો છો તો તમારા જીવનમાં આ જીવન સુખ અને સમૃદ્ધિ બની રહેશે અને માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થતા રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં, Jay Somnath લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath, જય લક્ષ્મીમાં.